તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને, તો સૌ પહેલાં તમે બધાય જાણતા જ હશો કે અત્યારે લોકો છે એ ભરત આહિરનો વિરોધ કરી રહ્યા છે. હવે શા માટે વિરોધ કરી રહ્યા છે એ પણ તમે લોકો જાણતા જ હશો. હવે મિત્રો, એક વિડીયોના કારણે ભરત આહિરનો વિરોધ થઈ રહ્યો છે અને મિત્રો બે વિરોધ થઈ રહ્યા છે, ત્રણ વિરોધ થઈ રહ્યા છે, ચાર વિરોધ થઈ રહ્યા છે. કેમ કે મિત્રો હવે એક વિડીયો નહીં, બે વિડીયો નહીં, પણ ત્રણ ચાર વિડીયોના વિરોધ થઈ રહ્યા છે. અને જે ગીવ અવે કરતા હતા, ગેમિંગ કરતા હતા, એનો પણ અત્યારે પબ્લિક વિરોધ કરી રહ્યો છે. અને જે શેલડીનો રસ છે એ જે બોલ્યા હતા ભરતભાઈ આહિર, હવે એનો પણ અત્યારે પબ્લિકે વિરોધ કરી નાખ્યો છે. કેમ કે એ વિડીયોની અંદર થોડુંક એવું પબ્લિકને ખોટું લાગે એવું ભરતભાઈ બોલ્યા હતા. પણ હું તો ભરતભાઈ આહિરનો વિરોધ નથી કરતો, ગેમ માટે હું જરાય વિરોધ નથી કરતો. કેમ કે ગેમની એડવર્ટાઇઝ ઘણા બધા લોકો કરે છે, એ બધા લોકો પોતાના રૂપિયા કમાવા માટે એ કમ ઓલી ગેમની એડવર્ટાઇઝ કરતા હોય છે. અને ભરત આહિર તો ખુલ્લે આમ કહે જ છે કે હું જે ગેમની એડવર્ટાઇઝ કરું એની અંદર તમારે લોકોને રૂપિયા નાખવાના થતા નથી, તમારે એ વિડીયો જોઈ અને સ્કીપ કરી નાખવાનો. એ વિડીયોની તમારે જોવો હોય ત્યારે જોઈ નાખવાનો. અને એ વિડીયો ગેમ ગેમ હું ગેમના વિડીયો એ માટે ઉતારું છું કે મને પાંચ દસ રૂપિયા મળે એ માટે હું એ ગેમિંગના પ્રમોશન કરું છું, એવું ભરત આહિર ખુલ્લે આમ કહે છે. અને એમ પણ કહે છે કે તમારે એ ગેમની અંદર રૂપિયા નાખવા નહીં, તોય છતાં પબ્લિક એનો વિરોધ કરી રહી છે. પણ બે ત્રણ વિરોધ થઈ રહ્યા છે. હવે મિત્રો એ વિરોધ ઉપર આપણે વાત નથી કરવી. હવે ભરતભાઈ આહિરને જે પબ્લિકને કરવું હોય એ કરે, પણ હું તો એસકે એસકે ઉપર વિરોધ કરું જ છું. કેમ કે એ ભાઈ બોલ્યા જ એવું છે કે દસ હજાર પંદર હજાર વ્યૂ આવે એને ક્રિએટર ન કહેવાય. તો મારો ભાઈ તું જ સાંભળી લે, તને જ કહું છું. હવે તારા ખુદની આઈડીની અંદર બસો ત્રણસો ચારસો પાંચસો હજાર બે હજાર ત્રણ હજાર પાંચ હજાર છ હજાર સાત હજાર દસ હજાર એવા જ વ્યૂ છે તારી ખુદની આઈડીમાં. તું જ જોઈ લીજે તારી આઈડીમાં, તને તો ખબર જ હશે કે આપણે પહેલાં શું હતા એ. અને હવે મિત્રો આપણે એ ભાઈને અભિમાન આવી ગયો હતો ને, એ અભિમાનનો પાવર બતાવી દીધો છે. કેમ કે ઇન્સ્ટાગ્રામની અંદર એની આઈડી અત્યારે નથી રહી અને આપણે એની આઈડી પબ્લિકે જે રિપોર્ટ મારી મારીને ઉડાડી દીધી છે ને, એ બાબતે આપણે જરાય રાજી નથી. કેમ કે એ ભાઈએ ઘણા બધા પ્રેન્ક વિડીયો બનાવ્યા હતા. હવે એ પ્રેન્ક વિડીયોના કારણે એ ભાઈએ ઘણી બધી ગારો પણ સાંભળી છે મિત્રો. સહન એટલું એ ભાઈએ કર્યું છે, પણ એ અભિમાનના કારણે એ ભાઈની આઈડી ગઈ હતી. અને એ ભાઈ પ્રેન્ક વિડીયો બનાવતા હતા, ગીવ અવે બનાવતા, ગીવ અવેના જે વિડીયો બનાવતા હતા, એવું બધું ઘણા બધું એ ભાઈ કરતા હતા.
પણ એ એક એક ફોલોવર્સના કારણે કરતો હતો. એક ફોલોવર્સ મળે તો હું ફુગો ફુગો ફોડે ને આ કરે ને ફલાણું કરે ને ઢુકણું કરે ને એવું બધું આ ભાઈ કરતો હતો. પણ એ ભાઈએ એટલું ન વિચાર્યું કે આપણે આપણાને જે પબ્લિક સપોર્ટ કરે છે એ પબ્લિકને નીચું નમાવે એવું આપણે ન કરવું જોઈએ. હવે એના કારણે એ ભાઈએ થોડોક એવો વિડીયો બનાવ્યો, એના કારણે એ ભાઈ અત્યારે પબ્લિકમાં આમ અત્યારે ગૂંચવાઈ ગયા છે ભાઈ. હવે એ ભાઈ માર્કેટમાં દેખાતા નથી અત્યારે. હવે મિત્રો આપણે દેખાડવા પણ નથી, કેમ કે હવે હું તો એ ભાઈને સપોર્ટ કરવાનો જ નથી. કેમ કે જો એ ભાઈ નાના એવા ક્રિએટરની જો રિસ્પેક્ટ ન કરતો હોય તો આપણે એની રિસ્પેક્ટ કરીને ક્યાં જવું છે? આપણે જરાય એને આપણે સપોર્ટ કરતા નથી. આપણે બીજા ઘણા બધા ક્રિએટરો છે એ બધાને આપણે સપોર્ટ કરશું. અને હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો બને તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને મિત્રો મારા વિડીયોની અંદર ક્યારેય લાઇક નહીં કરવાની, લાઇક નહીં કરવાની, કેમ કે મારા વિડીયોની અંદર કોમેન્ટ જ કરવાની અને એ પણ જય દ્વારકાધીશની. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી મારા તરફથી તમને બધાયને જય જય દ્વારકાધીશ.